ઓસ્ટ્રેલિયન મીડિયાએ ભારતીય ક્રિકેટ સ્ટાર વિરાટ કોહલીને જોકર કહ્યું, જે બાબતે ભારતીય ક્રિકેટના દિગ્ગજ સુનિલ ગાવસ્કરે જવાબ આપ્યો. ઓસ્ટ્રેલિયન મીડિયાએ તાજેતરમાં ભારતીય ક્રિકેટ સ્ટાર વિરાટ કોહલીની કઠોર ટીકા કરી છે. બોક્સિંગ ડે ટેસ્ટ દરમિયાન ઓસ્ટ્રેલિયન ડેબ્યુટન્ટ સેમ કોન્સ્ટાસ સાથે મેદાન પર થયેલા ઝઘડાને પગલે વિરાટ કોહલીને એક ઓસ્ટ્રેલિયન અખબારે જોકર અને ધૂર્ત રાજા તરીકે દર્શાવ્યો હતો. આ દર્શનાએ ભારતીય ક્રિકેટ ચાહકો અને ભૂતપૂર્વ ખેલાડીઓમાં રોષ ફેલાવ્યો છે. ભારતીય ક્રિકેટના દિગ્ગજ સુનિલ ગાવસ્કરે ઓસ્ટ્રેલિયન મીડિયાની આ ક્રિયાને કડક શબ્દોમાં નિંદા કરી છે. તેમણે જણાવ્યું કે તેઓ ઘણીવાર ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ટીમના સપોર્ટ સ્ટાફ તરીકે કામ કરે છે. ગાવસ્કરે ડબલ સ્ટાન્ડર્ડને હાઇલાઇટ કર્યું. તેમણે જણાવ્યું કે જ્યારે કોહલી સારી પ્રદર્શન કરે છે ત્યારે તેને રાજા તરીકે વખાણવામાં આવે છે, પરંતુ જ્યારે તે મેદાન પર આક્રમકતા દર્શાવે છે ત્યારે તેને ઝડપથી બદનામ કરવામાં આવે છે. અન્ય ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર ઇરફાન પઠાને પણ ગાવસ્કરના ભાવોને પ્રતિબિંબિત કરતા ઓસ્ટ્રેલિયન મીડિયાની પક્ષપાતી રિપોર્ટિંગની ટીકા કરી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ પ્રકારની ઘટનાઓ વર્ષોથી થઈ રહી છે અને ભારતીય ક્રિકેટ સમુદાયને આ અયોગ્ય વર્તન સામે અવાજ ઉઠાવવાની વિનંતી કરી. આ ઘટનાએ રમતગમતમાં મીડિયાની ભૂમિકા અને ખેલાડીઓના ન્યાયી અને સન્માનજનક કવરેજના મહત્વ વિશેની ચર્ચાઓને ફરીથી પ્રજ્વલિત કરી છે.